છે આંબો, આનો નાનો આંબો હોવા છતાંય આની અંદર ફાલ સુંદર આવી ગયો છે. કેટલું સુંદર ફાર્મ હાઉસ છે તે. પોપૈયા ખાઈ રહ્યા છે, હજુ કાચા છે, પછી થોડા ટાઈમની અંદર આ પાકી જશે. ચીકુનું છોડ ઝાડ કેવો હોય તો તમે જુઓ છો કે આવડું મોટું ઝાડ હોય છે. પાંદડા કરતાં બોરાનું ક્વોન્ટિટી વધુ હોય એવું લાગે છે. તમે જોઈ રહ્યા છો આ છે ડ્રેગન ફૂડ અને આ છે નારિયેળીનું ઝાડ. ફાલ ખૂબ સુંદર થઈ ગયો છે. થોડા જ ટાઈમની અંદર આની અંદર લીંબુ પણ આવી જશે. તો મિત્રો આ છે વરિયાળી, ખૂબ મજા આવે. તો મિત્રો આવી જાઓ વરિયાળી ખાવા માટે. તો મિત્રો મારી પાછળ જો છો તમે, આ છે બીટના છોડવા, કેવું સુંદર બીટ થયેલું છે જુઓ તમે. તો મિત્રો જો અમારી સાથે કોણ કોણ આવી ગયા છે તે લગ્નમાંથી બહાર આ ફાર્મ હાઉસની મુલાકાતે. બે ઝીંગરું અહીંયા છે. નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન, મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજના એક નવા બ્લોગમાં આપણે આવી ગયા છીએ. તો આ એક સરસ મજાના ફાર્મ હાઉસમાં આપણે એન્ટર થઈ ચૂક્યા છીએ અને ચાલો એ ફાર્મ હાઉસની અંદર શું શું આવેલું છે તે તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જોશું. તો આ ફાર્મ હાઉસની અંદર ઘણી બધી વસ્તુ, બોરા છે, લીંબુડી છે, પછી પપૈયા છે, સરગવો છે, બીટ છે, ફુલાવર છે, જેવી ઘણી બધી વસ્તુ તમે વાવેલી છે. તો અદ્ભુત અને સુંદર છોડવા તમે રિયલમાં નહીં જોયા હોય એવા સરસ મજાના છોડ સાથે તમને આપણે આ વિડીયોમાં બતાવીશ. તો ચાલો મિત્રો મારા વીડિયો સાથે બન્યા રહો. તો મિત્રો તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ છે પોપૈયો. કેટલા સુંદર પોપૈયા ખાઈ રહ્યા છે, હજુ કાચા છે, પછી થોડા ટાઈમની અંદર આ પાકી જશે. લગભગ દસથી પંદર વીઘાની અંદર પોપૈયા, લીંબુડી, બોર જેવા બીટ, સરગવો જેવા ઘણી બધી વસ્તુ આવેલી છે. તમે જુઓ છો મારી પાછળ પોપૈયામાં ભરપૂર પોપૈયા આવ્યા છે. તો મિત્રો ચાલો તમને આ પોપૈયાની અંદર ફાલ ને પોપૈયા કઈ કઈ ટાઈપના અલગ અલગ પ્રકારના છે, લીંબુડી છે, જેવા ઘણા બધું આ ફાર્મ હાઉસની અંદર છે. તો ચાલો મિત્રો જોઈએ આપણે આગળનો વીડિયો. ચાલો મિત્રો આપણે પાછળ તમે જુઓ છો કેટલું સુંદર ફાર્મ હાઉસ છે તે. તો મિત્રો તમને આ જ સુંદર ફાર્મ હાઉસના તમને પૂરો વીડિયો બતાવું. તો મિત્રો મારી પાછળ જુઓ છો તમે, આ છે બીટના છોડવા, કેવું સુંદર બીટ થયેલું છે જુઓ તમે. આ બીટ જે આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે, લોહી વધારવાનું કામ ને લોહીના કણો વધારવાનું કામ ખૂબ સારું એવું કામ આપે છે. તો ચાલો મિત્રો તમને આ વીડિયો બતાવું આગળ.
તો મિત્રો આ છે ગાજર, આ છે ગાજરના છોડવા. અત્યારે ઉપાડી શકે એમ નથી, કારણ કે નથી ઉપડતું, કારણ કે સુકાઈ ગયું છે. જો પાયેલું હોય તો જ આ ઉતરે નીકળે. અને આ છો તમે મારી પાછળ, આ છે જામફળી. થોડાક ટાઈમમાં આમાં જામફળ પણ આવી જશે. અને આ છે ફુલાવર, તમે જુઓ છો ખૂબ સુંદર ફુલાવર થઈ ગયું છે. અને પાછળ છે કોબી. તો ચાલો મિત્રો આપણે આના વિડીયો આગળ જોઈએ. હમ હમ તો મિત્રો તમે જુઓ છો આ છે કોબી, ખૂબ જ દવા વગરની એકદમ નેચરલ કોબી છે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર કોબી થઈ ગઈ છે. આ છે ડાયરેક્ટ વાડીની કોબી. તમે એકવાર ખાવ તો તમે ખાતા રહી જાઓ, જેને શાક ન ભાવતું હોય તો પણ આ જે નેચરલ કોબી જે ખેતરમાં ઉગતી હોય તેને તમે ખાઓ તો ખૂબ જ સુંદર સ્વાદ આવે છે. તો મિત્રો તમે મારી પાસે જુઓ છો કોબીનો ભરપૂર થઈ રહી છે. અને દોસ્તો આ જુઓ છો લીંબુડી, લીંબુડીની અંદર ફાલ આવી ગયો છે, નાના નાના લીંબુ પણ થઈ ગયા છે. તો તમને ચાલો મિત્રો બતાવું, આ નેચરલ એકદમ સુંદર લીંબુ હોય છે, તેની અંદર રસ પણ ખૂબ જ સુંદર નીકળે છે, કારણ કે આ કુદરતને નેચરલ છોડવો છે. આને કોઈ પણ રીતે કૃત્રિમ વસ્તુ લગાવેલી નથી, કે કોઈ પણ દવાઓ એવી કોઈ છંટકાવ કર્યો નથી, બધી આયુર્વેદિક દવાથી આને ઉછેર કરેલો છે. ચાલો મિત્રો આપણે જોઈએ આ લીંબુડી. તો દોસ્તો જુઓ છો તમે આની અંદર ફાલ ખૂબ સુંદર થઈ ગયો છે. થોડા જ ટાઈમની અંદર આની અંદર લીંબુ પણ આવી જશે. તો મેં જુઓ છો મિત્રો આ છે સિંચાઈ પદ્ધતિ, જે આગળ તમને બતાવીશ કે ત્યાંથી પાણી પંપ ચાલુ કરી દેવામાં આવે છે અને બધી જગ્યાએ ઓટોમેટિક આના પાણીના દ્વારા ફુવારાથી આ બધાને પાણી પહોંચી જાય છે આખા ખેતરની અંદર. અને ખૂબ જ સુંદર સિંચાઈ પદ્ધતિ છે કે કોઈને આમાં લાંકા વારવા પડતા નથી, ત્યાં સ્વિચ દબાવે અને ત્યાં મોટર દ્વારા આ બધી જગ્યાએ પાણી પહોંચી જાય છે. અને તમે જુઓ છો મિત્રો કે ખૂબ જ પોપૈયાના વૃક્ષ આખા ખેતરની અંદર છે. અને તમે આમાં જુઓ છો કે ફાલ પણ લીંબુડીની અંદર આવી ગયો છે. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગે છે, આ વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો. તમે જુઓ મિત્રો અલગ અલગ પ્રકારના પોપૈયા છે, લાંબા અને ગોળ.
તો ચાલો મિત્રો, તમે પણ આવી જાઓ ખાવા માટે. તમે જુઓ છો ફાલ પણ સુંદર આવી ગયો છે. પપૈયા પણ એક છોડવે જોઈ તો કદાચ ચાલીસથી પચાસથી વધુ નંગ તે આ છોડની અંદર છે. તો આગળના વૃક્ષની વાત કરીએ છીએ, આ છે આંબો. આનો નાનો આંબો હોવા છતાંય આની અંદર ફાલ સુંદર આવી ગયો છે અને આવડો થોડો મોટો થાય આપણી જેવડો તો આજે આની અંદર કેરીઓ પણ આવી જાય છે. તમને લાગે કે ત્રણ વર્ષ પાંચ વર્ષ પછી કેરીઓ આવે કે ના, અત્યારની કલમો કરેલા બધા આંબાઓ લગભગ એકથી બે વર્ષની અંદર તેની અંદર કેરીઓ આવી જાય છે. તો તમારી પાસે જુઓ છો આગળ કેરીઓના પણ છોડવા છે, તે આપણે પણ જોઈએ. આગળ વાત કરીએ તો આની અંદર તમે જુઓ છો એક આંબાનું ઝાડ છે, એક લીંબુડીનું ઝાડ છે, એક આંબાનું ઝાડ છે અને આ બાજુ છે પપૈયાની લાઈન. લગભગ દસથી પંદર વીઘાની અંદર આ વસ્તુ આવેલી છે. પપૈયા, લીંબુડી, આંબો, જામફળ, બીટ, કોબી, ફુલાવર, સરગવો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ તો જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, આ પાણીની કેવી રીતે આવે તેનો પણ વિડીયો આગળ બતાવું. તો તમે જોઈ રહ્યા છો આ છે ચીકુનું ઝાડ. એની અંદર સુંદર ચીકુ થઈ ગયા છે. ખૂબ જ આખા ઝાડની અંદર તમે જોવો છો ચીકુ ખૂબ લુમજા સાથે થયેલા છે. તો ચાલો મિત્રો, આવી જાઓ ચીકુ ખાવા. તમને લાગશે કે ચીકુનું છોડ ઝાડ કેવો હોય, તો તમે જુઓ છો કે આવડું મોટું ઝાડ હોય છે. આની અંદર ચીકુ પાકે અને આ છોડવાના જે પાકેલા ચીકુ ખાઓ એટલે તમને એમ થઈ જાય કે ના, ઓરિજિનલ ચીકુ તો આ જ છે. તો દોસ્તો, તમે જુઓ છો આ સુંદર મીઠા બોરા જે આપણે ઉત્તરાયણ પર ખૂબ ખાતા હોય છે. તમે જુઓ છો ડાળી પાંદડા કરતાં બોરાનું ક્વોન્ટિટી વધુ હોય એવું લાગે છે અને આ બોરા ખાવાની ખૂબ જ સુંદર મજા આવે છે. એકદમ સ્વાદિષ્ટ અને મીઠા બોરા તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આવી જાઓ આ બોરા ખાવા માટે. તમે જુઓ છો કેવા લુમજા સાથે આ બોડી છે. આની અંદર તમે છે ને સુંદર.
અત્યારે થોડાક કાચા છે, થોડા દિવસની અંદર પાકી જશે. છે ને મિત્રો? જો અમારી એક ઝીંગરું આવી જાય છે, પ્રિયાંશ કુમાર. શું નામ તારું? તારું નામ શું? તો ચાલો મિત્રો જોઈ લો, આ છે ખૂબ સુંદર બદામ. તો ચાલો અમારી સાથે કોણ કોણ આવેલું છે તો તમને પણ. તો મિત્રો જો અમારી સાથે કોણ કોણ આવી ગયા છે તે લગ્નમાંથી બહાર આ ફાર્મ હાઉસની મુલાકાતે. બે ઝીંગરું અહીંયા છે. મિત્રો આ છે ખજૂર અને આ છે ડ્રેગન ફ્રૂટ. તમે જોઈ રહ્યા છો આ છે ડ્રેગન ફ્રૂટ અને આ છે નારિયેળીનું ઝાડ. તો દોસ્તો આ છે કરણના ફૂલ અને બાજુમાં છે મીઠો લીમડો. તો મિત્રો તમે જુઓ છો મારી પાછળ વરિયાળીનો નેચરલ છોડવા છે. તમને જોઈ રહ્યા છો કે વરિયાળી આપણે સોફ્ટ તરીકે પણ ઓળખતા હોય છે. ચાલો મિત્રો જોઈએ આપણે આ વરિયાળી કઈ ટાઈપની કેવી છે, તે છોડ કેવો છે તે, અને ખૂબ જ સુંદર ફાલ સાથે થઈ ગયા છે. અત્યારે થોડા થોડા દાણા પણ થઈ ગયા છે. તો ચાલો આ સુંદર નેચરલ વરિયાળીનો આપણે વિડીયો આગળ જોઈએ. તો મિત્રો જુઓ છો તમે આ ખૂબ સુંદર દાણા થોડા ઘણા મોટા થઈ ગયા છે, હજુ પણ આનીથી પણ મોટા થશે. તમે અંદર જુઓ છો કે આ વરિયાળીની અંદર ખૂબ જ સુંદર પીલ પીળા ફાલ સાથે આવી ગયા છે અને ધીમે ધીમે પાકવાની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને વરિયાળીની અંદર આ વસ્તુ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જુઓ છો વરિયાળી. તો મિત્રો આ છે વરિયાળી, ખૂબ મજા આવે. તો મિત્રો આવી જાઓ વરિયાળી ખાવા માટે. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.